આજે ચોવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસ સોમવાર અને એકાદશીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમ ભક્તિ જેને ઘટ આવે, તેહને રંગ હરિ રાચે રે. વ્રજ વનિતા કર તાળી બજાવે, નટવર થઈ થઈ નાચે રે. પ્રેમની આગળ સાધન સર્વે, રવિ આગળ જેમ તારા રે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ, પ્રીછે તે પ્રભુજીને પ્યારા રે. પ્રેમ ભક્તિ જેને ઘટ આવે. આધ્યાત્મિક માર્ગની અંદર શાસ્ત્રોમાં લખાયેલા તમામ સાધનો કરતા જેનો મહિમા અતિ અપાર, અતિ અપાર, અતિ અપાર છે, એવી પ્રેમ લક્ષણા ભક્તિ ઉપર સદગુરુ મુક્તાનંદ સ્વામીના પદો દ્વારા ચિંતન કરીને મહિમા સાંભળી રહ્યા છીએ. શાસ્ત્રોમાં આધ્યાત્મિક માર્ગે ચાલતા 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 ભગવાન સુધી પહોંચી શકાય, આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર થઈ શકે, જીવનને ધન્ય બનાવી શકાય. ઓછા વધતા પ્રમાણમાં કંઈક અંશે આપણે આપણા જીવનની અંદર આધ્યાત્મિકતા સિદ્ધ કરી શકીએ, એના માટે શાસ્ત્રોની અંદર ઘણા ઘણા પ્રકારના સાધનો બતાવ્યા છે. તપનો માર્ગ છે, જ્ઞાનનો માર્ગ છે, ધર્મ પાલનનો માર્ગ છે, સાંખ્ય વિચારનો માર્ગ છે, દેવદર્શનનો માર્ગ છે, યાત્રા કરવાનો માર્ગ છે, વ્રત તપાદિક કરવાનો માર્ગ છે. આ તમામ સાધનોમાં આપણને ઓછા વધતા પ્રમાણમાં આધ્યાત્મિકતા વરે ખરી, પણ ભગવાનની નજરમાં આપણે પ્યારા ભક્ત ક્યારે બની શકીએ? કે આપણને આપણા હૈયામાં ભગવાનના માટે પ્રેમ જાગે ત્યારે. આ ત્રીજા પદની છેલ્લી પંક્તિ, પ્રેમનો માર્ગ સાધન સર્વે રવિ આગળ જેમ તારા રે, પ્રેમની આગળ સાધન સર્વે રવિ આગળ જેમ તારા રે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ પ્રીછે તે પ્રભુજીને પ્યારા રે. પ્રેમ ભક્તિ જેને ઘટ આવે તેહને રંગ હરી રાચે રે. શાસ્ત્રોમાં અને મહાપુરુષોએ આ બધા સાધનનો મહિમા જરૂરપણે ગાયો છે. આધ્યાત્મિક માર્ગમાં જ્ઞાનની પણ જરૂર છે, વૈરાગ્યની પણ જરૂર છે, ધર્મ પાલનની પણ જરૂર છે, ત્યાગની પણ જરૂર છે, તપશ્ચર્યાની પણ જરૂર છે. પણ શાસ્ત્રો અને સંતો આપણને એમ સમજાવે છે કે બધા સાધનો આગળ પ્રગટ ભગવાનની વિશે કરેલો જે પ્રેમ છે એ સૂર્ય સમાન છે. આખું એ નભમંડળ એટલે કે આકાશ અમાસની રાત્રિએ તારાથી આચ્છાદિત થયું હોય, પરંતુ ધરતી ઉપરના અંધકારને દૂર ન કરી શકે. અમાસની રાત્રિએ આકાશને નિરખવું, એમાં આનંદ જરૂર આવે. માઇલોના માઇલો દૂર ઓછા વધતા પ્રમાણની અંદર જગારા મારતા સિતારા આપણને જોવામાં બહુ સારા લાગે, પણ ધરતી ઉપરના અંધકારનો એ સિતારા દ્વારા નાશ ન થાય. એક પલ્લાની અંદર શાસ્ત્રમાં લખાયેલા કરોડો કરોડો વર્ષો સુધી કરેલા સાધનો મૂકવામાં આવે અને સામા પલ્લાની અંદર લાડુબા જીવુબાનો પ્રેમ મૂકો, દાદા ખાચર પર્વતભાઈ કે બ્રહ્માનંદ મુક્તાનંદ સ્વામીનો પ્રેમ મૂકો, અથવા ગોપીઓનો પ્રેમ મૂકો, અથવા તો યોગીજી મહારાજને શાસ્ત્રીજી મહારાજના માટે જે પ્રેમ હતો એ મૂકો, એની તુલનામાં કરોડો કરોડો સાધન આવી શકે નહીં. કેટલો બધો અદ્ભુત મહિમા છે. પ્રેમની આગળ સાધન સર્વે રવિ આગળ જેમ તારા રે. સાધન કરવાવાળા સમાજની અંદર પૂજાય પણ ખરા, મનાય પણ ખરા. સંત અને ભગત તરીકે એની ગણના થાય પણ ખરી, પણ એ માયા મુક્ત થઈ શકે નહીં, સ્વભાવ દોષોથી મુક્ત થઈ શકે નહીં. એનો છેલ્લો જન્મ ન થાય, અક્ષરધામનો અધિકારી ન થાય. જ્યારે પ્રેમ અને પ્રેમ લક્ષણા ભક્તિરૂપ સૂર્ય છે એ આપણી હૈયાની ધરતી ઉપર રહેલા તમામ અંધકારને દૂર કરે છે. વાસના, સ્વભાવ, પ્રકૃતિ, દોષો એને જડમૂળમાંથી કાઢવાની શક્તિ અને સામર્થ્ય કોઈની પાસે હોય તો જે વ્યક્તિને પ્રગટ ભગવાનમાં અતિશય પ્રેમ થયો, તો શ્રીજી મહારાજે વડતાલના અગિયારમા વચનામૃતમાં કહ્યું, સત્પુરુષને વિશે પ્રીતિ એ આત્મદર્શનનું સાધન છે. સત્પુરુષને વિશે પ્રીતિ એ ભગવાનનું સાક્ષાત દર્શન થયાનું સાધન છે. અને સત્પુરુષને વિશે પ્રીતિ ભગવાનનો મહિમા જાણ્યાનું સાધન છે. અને સત્પુરુષને વિશે પ્રીતિ જ્યારે થાય, મોક્ષ દ્વારમ અપાવૃતમ, તમારા મોક્ષનો દરવાજો ખુલી જાય છે. આ પદો આપણે સાંભળ્યા, સાંભળીએ છીએ, ચિંતન કરીએ છીએ, પણ ક્યારેય આપણે વિચાર કર્યો ખરો? આપણે માળા કરીએ છીએ, ભજન કરીએ છીએ, તપ કરીએ છીએ, દાન કરીએ છીએ, દંડવત અને પ્રદક્ષિણા પણ કરીએ છીએ, એકાદશી પણ કરીએ છીએ, પણ એની આગળ આ પ્રેમનો, ભક્તિનો અતિ અપાર અતિ અપાર મહિમા છે. અને એવી ભક્તિ જેના હૈયામાં પ્રગટ થાય તે ભગવાનને પ્યારા થાય છે.
ભગવાનના વાલા ભક્ત ક્યારે થવાય? ભગવાન પુરુષોત્તમ નારાયણની માળાના મણકામાં આપણો નંબર ક્યારે લાગે? કે આવો પ્રેમ આપણને ભગવાનના માટે જાગે ત્યારે. ગઈકાલે પ્રેમની પરિભાષા અને પ્રેમને સમજવા માટે ઘણા ઘણા સુવાક્યો કહ્યા હતા. એમનામાં અખંડ દિવ્ય ભાવ એ પ્રેમ. પ્રગટ ભગવાનમાં, ગુણાતીત સંતમાં આપણને ભગવાનપણાની પ્રતીતિ આવે એ પ્રેમ. એમની મરજી પ્રમાણે, રુચિ પ્રમાણે, અભિપ્રાય પ્રમાણે, ગમતા પ્રમાણે જોવાય, ખવાય, બોલાય, વિચારાય અને ક્રિયા થાય એનું નામ પ્રેમ. એમના સિવાય આપણું મન ક્યાંય પણ હાલક ડોલક ન થાય એનું નામ પ્રેમ. અને પછી કદાચ અવસ્થાના કારણે તમારાથી દંડવત થાય કે ન થાય ચિંતા ન કરતા. તમારી ગરીબ અવસ્થા હોય તો લાખો રૂપિયાનું દાન ન થઈ શકે તો પણ ચિંતા ન કરતા. તમારી પાસે વાહન ન હોય ને પગમાં ચાલવાની શક્તિ ન હોય તો દરરોજ કદાચ મંદિરે ન જવાય તો પણ ચિંતા ન કરતા. સાર માત્ર, સાર માત્ર, સાર માત્ર એટલો છે. વર્તમાન સમયમાં અત્યારે ભગવાન સ્વામિનારાયણનું પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ છે. એમને આપણે પ્રેમ કરીએ, એમને આપણે દિવ્ય દેખીએ. એમનામાં, એમના વચનમાં, એમની ક્રિયામાં આપણને એક ક્ષણના માટે પણ મનુષ્ય ભાવ ન આવે, શંકા કુશંકા ન થાય. એમની રસ, રુચિ, મરજી ગમતું આ આ પ્રમાણે આપણું જીવન બને એવી ભગવાન સ્વામિનારાયણના ચરણકમળમાં પ્રાર્થના કરીએ છીએ. હેપી એકાદશી. આગળના પદનો પ્રારંભ આવતી આવતીકાલે કરીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.